જયઅંબે મિત્રો, હું છું નીલ સોની. શ્રી પુરષાદાદા ઉત્સવ સમિતિ વાંઢીયાની કારોબારી તેમજ ટ્રસ્ટીની મીટિંગ વાંઢિયા મધ્યે શ્રી શિવજી દાદાના સાનિધ્યમાં તારીખ 12/1/2025 રવિવારના આજ રોજ 11 વાગે વાંઢિયા દાદાવાડીમાં રાખેલ હતી, જેમાં સંસ્થાના તમામ વર્તમાન હોદ્દેદારો, ટ્રસ્ટીગણો, કારોબારીગણોને ઉપસ્થિત રહી અને આજના એજન્ડામાં ગણેશ વંદના, ટ્રસ્ટ કામગીરી બાબત, દાદાવાડીમાં હાલમાં કાર્યરત રિનોવેશન કામગીરી બાબત, દાદાની આગામી પૈડીની ઉજવણીના આયોજન બાબત સવિસ્તાર ચર્ચા કરેલ હતી. અને ખાસ આજની રસોઈ મારા કાકીશ્રી અને બહેનોએ બનાવી હતી, જે દાતાશ્રી એટલે કે વર્તમાન પ્રમુખશ્રી સાહેબ નરેન્દ્રભાઈ હરિલાલ તરફથી ભોજનની બહુ જ મજાની વ્યવસ્થા કરેલ હતી અને સૌ ગોઠી ભાઈઓએ સાથે ભોજન લઈ અને મિટિંગનું સમાપન કરેલ હતું. તો મિત્રો, આજના વિડીયોમાં આટલું જ. તો આપણી ઓફિશિયલ શિવજી દાદાની યુટ્યુબ ચેનલ છે, તો આવી જ માહિતીઓ મળતી રહેશે. જરૂરથી સબસ્ક્રાઈબ કરજો અને બધા ભાઈઓ બહેનોને જરૂરથી સજેશન કરજો. જય માતાજી, જય Shivji Dada.
ના રોજ જે વાંઢિયા પુરસાદાદા ઉત્સવ સમિતિની કારોબારી અને ટ્રસ્ટીઓની મિટિંગ હતી, એ મિટિંગ અહીંયા પૂર્ણ કરીએ છીએ. અને જમવાનું ભાઈ શ્રી નરેન્દ્રભાઈના ઘરના જાતે બનાવ્યું છે બધાએ, આખા ફેમિલીએ. તો જમવાની ખૂબ જ મજા આવી, પ્રસાદ લીધો દાદાનો અને ખૂબ જ આનંદ આવ્યો બધાને. સર્વે જણ ખૂબ ખૂબ બધાને રસોઈ ભાવી એમ. એટલે હવે આ યાદ રહેશે, આ યાદગાર એક પ્રસંગ બની ગયો ભાઈ. અને હવે કદાચ આવતી મિટિંગ થાય અને અનુકૂળતા હોય તો વળી પાછો બીજી વાર આવો પ્રોગ્રામ ગોઠવીએ આપણે, એવી ઈચ્છા બધાની છે.